નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે, તો ઉપરવાસમાં વરસાદના કારણે દેવ નદીમાં પાણીની આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. વાઘોડિયાના વ્યારા ગામ પાસેના દેવ નદીના કોઝવે પરથી પાણી વહી રહ્યા છે. કોઝવે પરથી પાણી વહેતા વ્યારાથી મઢેલી ફ્લોટ ગામ તરફ જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો છે. મઢેલી તેમજ ફ્લોટ ગામ તરફથી જનારા વાહન ચાલકોને પાટિયાપુરા ગામના બસ સ્ટેન્ડ થઈને ફરીને જવાનો વારો આવ્યો છે. તો બીજી બાજુ સતત વરસી રહેલા વરસાદના કારણે વાઘોડિયા સેવા સદન કચેરી પાસેના માટી મેટલ રોડ પર મસ્ત મોટો ભૂવો પડી જવા પામ્યો હતો. રોડ પર મસ્ત મોટો ભૂવો પડી જતા સેવા સદન કચેરી ખાતે પોતાની ફરજ પર આવતા સરકારી અધિકારીઓ તેમજ કર્મચારીઓને તેમજ સરકારી કાગળોની કામગીરી માટે આવતા લોકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.